નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. કોંગ્રેસની ન્યાય યાત્રા, રાહુલ ગાંધીની ન્યાય યાત્રા ગુજરાતમાં 4 દિવસ રહેશે. 7મીએ દાહોદના ઝાલોદથી ગુજરાતમાં પ્રવેશ કરશે. બોર્ડની હોલ ટિકિટમાં થયેલી ભૂલનો સુધારો સ્કૂલના આચાર્ય કરી શકશે. વિષય અને મીડિયમનો સુધારો શિક્ષણ બોર્ડમાં થશે. પ્રવાસીઓની પહેલી પસંદ સૂર્ય મંદિર, અડાલજની વાવ બીજા ક્રમે. હર હર મહાદેવના નાદ સાથે શિવરાત્રીનો મેળો શરૂ. ભજન ભોજન ભક્તિનો ત્રિવેણી સંગમ. જૂનાગઢ યાર્ડમાં લોકવન ઘઉં મણના 450થી 530ના ભાવે વેચાયા. ટુકડા ઘઉં 430થી 655ના ભાવે મણ વેચાયા. સમાચારોની શરૂઆત કરીએ તો મણિપુરથી નીકળેલી કોંગ્રેસની ન્યાય યાત્રા 6700 કિલોમીટર ફરી મુંબઈ ખાતે પૂર્ણ થશે. ન્યાય યાત્રામાં રાહુલ ગાંધી આગામી 7મી તારીખે દાહોદના ઝાલોદ ખાતેથી ગુજરાતમાં પ્રવેશશે. 10મી તારીખ સુધી અલગ અલગ જિલ્લાઓમાં ફરી બારડોલી અને વ્યારાથી મહારાષ્ટ્રમાં પ્રવેશ કરશે. તો બોડેલીમાં યાત્રા પહોંચશે ત્યારે વડોદરાથી કોંગ્રેસના નેતાઓ રાહુલ ગાંધીનું સ્વાગત કરવા પહોંચશે. શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષાની હોલ ટિકિટમાં વિદ્યાર્થીના નામ, જન્મ તારીખ, ફોટા જેવી ભૂલ હશે તો શાળાના આચાર્ય લાલ પેનથી સુધારી શકશે. જો કે સુધારેલી કોપીની એક નકલ તેમજ શિક્ષણ બોર્ડના નિયત કરેલું ફોર્મ ભરીને પરીક્ષા શરૂ થવાના 5 દિવસ પહેલા શિક્ષણ બોર્ડમાં લેખિત જાણ કરવાની રહેશે. ગુજરાતની પ્રાચીન ધરોહર જોવા આવનારા પ્રવાસીઓની પહેલી પસંદ મોઢેરાનું સૂર્ય મંદિર બન્યું છે. શિલ્પ, સ્થાપત્ય અને કળાના બેજોડ નમૂનો ગણાતો 1000 વર્ષ પ્રાચીન સૂર્ય મંદિરને યુનેસ્કોએ વર્ષ 2022માં વર્લ્ડ હેરિટેજ સાઇટના તેમજ ટેન્ટેટિવ લિસ્ટમાં સામેલ કર્યાના એક જ વર્ષમાં પ્રવાસીઓની સંખ્યામાં 68.71%નો વધારો જોવા મળ્યો છે. કેન્દ્રીય પ્રવાસન મંત્રાલયે હાલમાં જાહેર કરેલા ઇન્ડિયા ટુરિઝમ સ્ટેટેસ્ટિક્સ 2023 મુજબ સૂર્ય મંદિર જોવા વર્ષ 2022-23માં 3.79 લાખ અને 2021-22માં 2.24 લાખ ભારતીય પ્રવાસીઓએ મુલાકાત લીધી. એ જ પ્રમાણે અમદાવાદને અડીને આવેલી અડાલજની વાવ 2022-23માં 3.69 લાખ અને 2021-22માં 2.67 લાખ પ્રવાસીઓએ નિહાળી હતી. વર્લ્ડ હેરિટેજ સાઇટ પાટણની રાણકી વાવ તેમજ રાણીની વાવની શિલ્પકલા 2021-22માં 2.68 લાખ અને 2022-23માં 3.51 લાખ પ્રવાસીઓએ નિહાળી હતી. જ્યારે ચાંપાનેર જોવા તેમજ 2021-22માં 61,603 અને 2022-23માં 65,547 પ્રવાસીઓ પહોંચ્યા હતા. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં ટિકિટવાળા 7 ઐતિહાસિક સ્મારકો જોવા આવનારા ભારતીય પ્રવાસીઓની સંખ્યામાં 41.84% અને વિદેશી પ્રવાસીઓની સંખ્યામાં વધારો નોંધાયો છે. 2021-22માં 8.22 લાખની સામે 2022-23માં 11.67 લાખ ભારતીય પ્રવાસીઓ આ ધરોહરની મુલાકાતે આવ્યા હતા. ભવનાથ મહાદેવના સાનિધ્યમાં ગિરનાર તળેટી ખાતે 4 દિવસના મહાશિવરાત્રી મેળાનો પ્રારંભ થયો છે. ભવનાથ મહાદેવ મંદિર પર ધ્વજારોહણ કર્યા બાદ મેળાને વિધિવત રીતે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. 4 દિવસ ભવનાથ ક્ષેત્રમાં નાગા સંન્યાસીઓ, સાધુ સંતો અને લાખો ભાવિકો ઉમટી મહાદેવના મેળાની મોજ માણશે. આ મેળામાં સાધુઓ ધૂણી ધખાવશે તેમજ વિવિધ કલાકારો ભજનોની રમઝટ બોલાવશે. શિવરાત્રી મેળાની શરૂઆત જૂના અખાડાના મહામંડલેશ્વર હરિગીરી મહારાજ, ભવનાથના સાધુ સંતોની હાજરીમાં વિધિવત રીતે મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જૂનાગઢ મનપાના અધિકારીઓ, પદાધિકારીઓ, જિલ્લા વહીવટીતંત્ર, ઉચ્ચ અધિકારીઓની સાથે સમગ્ર દેશમાંથી આવેલા સંન્યાસીઓએ ભવનાથ મંદિરના પટાંગણમાં હાજર રહી પાવનકારી ધજા પૂજા અર્ચનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. વર્ષો જૂની પરંપરા સાથે પાવનકારી ભૂમિ ભવનાથમાં શિવરાત્રીના મેળાનું આયોજન કરવામાં આવે છે. આદિ અનાદિકાળથી ચાલતી પરંપરા પ્રમાણે ભવનાથ મહાદેવની ધર્મધજાનો જયકારો બોલાવી મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના કરવામાં આવે છે. પૂજા વિધિ પૂર્ણ થયા બાદ ધજાને ભવનાથ મહાદેવ મંદિરના શિખર પર ફરકાવવામાં આવે છે. ત્યારબાદ મહાશિવરાત્રીના મહાપર્વની મંગલમય શરૂઆત થાય છે. બમ બમ ભોલે મહાદેવના હરનાનાદ સાથે મહાશિવરાત્રીના મેળામાં લાખોની સંખ્યામાં ભક્તો ઉમટી પડશે. બીજી તરફ વાત કરીએ તો અલંગના 41 વર્ષના ઇતિહાસમાં સૌથી કપરો કાળ ચાલી રહ્યો છે અને ઉદ્યોગકારો આર્થિક નુકસાન ઉપરાંત ઉદ્યોગ અનિશ્ચિતતાઓનો સામનો કરી રહ્યા છે. અલંગમાં આવેલા 153 શિપ બ્રેકિંગ પ્લોટ પૈકી 33માં જ જહાજ ભાંગવાની કામગીરી ચાલુ છે અને નવા જહાજ આવવાની શક્યતાઓ ધૂંધળી હોવાનો મત નિષ્ણાંતો વ્યક્ત કરી રહ્યા છે. બીજી તરફ નજર કરીએ તો 1 એપ્રિલથી 26 ઓક્ટોબર સુધી ફ્લાઇટોનું સમર શેડ્યુલ જાહેર થાય છે. અમદાવાદથી વિવિધ એરલાઇનને સમર શેડ્યુલ ફાઇલ કરી તેમજ 8 નવી ફ્લાઇટ શરૂ કરવાની જાહેરાત કરી છે. ઉનાળુ વેકેશનમાં ટુરિસ્ટનો ટ્રાફિક લગભગ બમણો થઈ જતો હોવાથી નવા રૂટ શરૂ થશે. હાલ ચાલતી ઇન્ડિગોની જેસલમેર ફ્લાઇટ 15 માર્ચથી બંધ થશે.
જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં ટુકડા અને લોકવન ઘઉંનું વેચાણ થઈ રહ્યું છે. સાથે ભાવ પણ લોકવનના મણના 450થી 530 બોલાયા છે, જ્યારે ટુકડા ઘઉંનો મણનો ભાવ 430થી 655 સુધી રહ્યો હતો. આ અંગે મળતી વિગત મુજબ જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં લોકવન અને ટુકડા ઘઉંનું વેચાણ થઈ રહ્યું છે. લોકવન ઘઉંની વાત કરીએ તો 4 માર્ચ સોમવારે તેનો મણ 20 કિલોનો નીચો ભાવ 450 રહ્યો હતો, જ્યારે સામાન્ય ભાવ 490 અને ઊંચો ભાવ 530 રહ્યો હતો. લોકવન ઘઉંનું 1568 ક્વિન્ટલ વેચાણ થયું હતું, જ્યારે ટુકડા ઘઉંની વાત કરીએ તો 20 કિલો મણનો નીચો ભાવ 430 રહ્યો હતો, જ્યારે સામાન્ય ભાવ 470 અને ઊંચો ભાવ 655 રૂપિયા રહ્યો હતો. સોમવારે કુલ 3000 ક્વિન્ટલ ટુકડા ઘઉંનું વેચાણ થયું હતું. દરમિયાન ધાણાનું પણ સોમવારે 1890 ક્વિન્ટલ વેચાણ થયું હતું, જેનો 20 કિલોનો નીચો ભાવ 1300, સામાન્ય ભાવ 1525 અને ઊંચો ભાવ 2045 રહ્યો હતો. જ્યારે ધાણીનો ભાવ 20 કિલો મણનો નીચો ભાવ 1450, સામાન્ય ભાવ 1750 અને સૌથી ઊંચો ભાવ 2800 રહ્યો હતો. જ્યારે કાચી કેરીનું પણ યાર્ડમાં વેચાણ થઈ રહ્યું છે, જેમાં 20 કિલોનો ભાવ 5000થી લઈને 8000 રહ્યો હતો. આમ યાર્ડમાં ઘઉં, ધાણા, ધાણી અને કેરીના સારા ભાવ મળી રહ્યા હોય ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. બીજી તરફ વાત કરીએ તો 8 માર્ચ સુધી જુનાગઢ ભવનાથ ખાતે શિવરાત્રી મેળો યોજાશે. આ મેળામાં ભવનાથ તળેટી વિસ્તારમાં દૂધ, છાશ, એલપીજી, કોમર્શિયલ ગેસ સિલિન્ડરની મૂળ કિંમત કરતાં વધુ ભાવ લઈ શકાશે નહીં. ભવનાથ વિસ્તારમાં મહેર સમાજ દત્ત ચોક પાસે, શક્તિ કોલ્ડ ડ્રિંક્સ કલ્યાણ ચોક પાસે, બજરંગ પાન Bhavnath ring road, Abhay dairy અને ભરવાડ સમાજની વાડી પાસે, ગિરનાર દરવાજા કનૈયા ડેરી ખાતે દૂધ તથા છાશ વિતરણ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. જામનગરમાં સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમની રાજ્ય અને જિલ્લા કક્ષાએ મળેલી સફળતા બાદ મુખ્યમંત્રીએ ગુજરાત રાજ્યના નાગરિકોના ગામ કે તાલુકા કક્ષાના પ્રશ્નો અસરકારક અને ન્યાયિક રીતે હલ થાય તે માટે તાલુકા કક્ષાએ તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ દર માસે યોજવાનું સૂચન કર્યું છે. જે અન્વયે આગામી તારીખ 27 માર્ચના રોજ સવારના 11:30 કલાકથી કાર્યક્રમ પૂર્ણ થાય ત્યાં સુધી નિયામક જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના અધ્યક્ષ સ્થાને શહેર પ્રાંત અધિકારીની કચેરી ખાતે યોજવામાં આવશે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા પ્રાથમિક અને માધ્યમિકના વિદ્યાર્થીઓ માટે 28 એપ્રિલે પરીક્ષા લેવાશે. પ્રાથમિક શિક્ષાવૃત્તિ માટે ધોરણ 6ના અને માધ્યમિક શિક્ષાવૃત્તિ માટે ધોરણ 9ના વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શકશે. 50 રૂપિયાની પરીક્ષા ફી સાથે 11 માર્ચ સુધી ફોર્મ ભરી શકાશે. શિક્ષણ વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું કે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા પ્રાથમિક અને માધ્યમિકના વિદ્યાર્થીઓ માટે 28 એપ્રિલે પરીક્ષા લેવાશે. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા માર્ચ જૂનની વાર્ષિક પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આગામી 16 માર્ચથી સ્નાતક સેમ 6 અને અનુસ્નાતક સેમ 4ની 41 પરીક્ષાનો પ્રારંભ થશે, જેમાં સંલગ્ન ઉત્તર ગુજરાતની 400થી વધુ કોલેજોના 150 સેન્ટર પર બંને સેમના 60,000 છાત્રો પરીક્ષા આપશે. આ પરીક્ષામાં પ્રશ્નપત્ર વિતરણ વ્યવસ્થામાં ફેરફાર કરવામાં આવ્યો છે.
પાટણ શહેર, જિલ્લા અને પંથકમાં ટ્રેનના મુસાફરો માટે એક સારા સમાચાર એ છે કે તેઓને હવે લોકલ અને ડેમુ મેમુ પ્રકારની પેસેન્જર ટ્રેનમાં ઘટાડેલા ભાવ, સાવ પાણી કરતાં પણ ઓછા દરે મુસાફરી કરવાનો લાભો મળશે. પાટણ રેલવે સ્ટેશનથી ઉપડતી લોકલ અને ડેમુ ટ્રેનોમાં પાટણથી મહેસાણાનો દર રૂપિયા 30માંથી 10 અને સાબરમતીનો રૂપિયા 50નો દર રૂપિયા 25 કરી દેવામાં આવ્યો છે. આ પ્રકારે દેશભરની તમામ લોકલ પેસેન્જર, ડેમુ મેમુ ટ્રેનમાં દર ઘટાડો કરી દેવામાં આવ્યો છે, જેનો અમલ થઈ ગયો છે. તો મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.